નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. અમદાવાદમાં બનેલી ધર્મધજાનું રામલલ્લાના મંદિર ઉપર આરોપણ કરાયું. PM મોદીએ ધ્વજારોહણની વિધિ કરી અને ભાવુક બન્યા. Ayodhya માં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના 673 દિવસ બાદ PM મોદી અને આરએસએસના વડા મોહન ભાગવતે રામ મંદિરના શિખર પર ધર્મધ્વજ ફરકાવ્યો. સવારે 11:50 વાગ્યે અભિજીત મુહૂર્તમાં બટન દબાવીને 161 ફૂટ ઊંચા શિખર પર 2 કિલોગ્રામનો કેસરીયો ધર્મધ્વજ લહેરાવા લાગ્યો છે. ભાગવતે વૈદિક મંત્રોચ્ચાર સાથે રામ મંદિરના શિખર પર ધર્મધ્વજ ફરકાવ્યો છે. આ સાથે રામ મંદિરનું નિર્માણ પૂર્ણ થયું. આ દરમિયાન PM મોદી ભાવુક થઈ ગયા હતા અને હાથ જોડીને ધર્મધ્વજને નમન કર્યા હતા. ધ્વજારોહણ કરતા પહેલા PM મોદીએ મોહન ભાગવત સાથે મંદિરના પહેલા માળે રામ દરબારમાં પૂજા અને આરતી કરી. ત્યારબાદ તેમણે રામલલ્લાના દર્શન કર્યા. પીએમ રામલલ્લા માટે વસ્ત્રો લઈને પહોંચ્યા હતા. પીએમએ સાકેત કોલેજથી રામ જન્મભૂમિ સુધીનો 1.5 કિલોમીટર લાંબો રોડ શો પણ કર્યો હતો. મંદિર સંકુલમાં ચાર શંકરાચાર્યો સિવાય દેશભરના મઠોના સંતો હાજર હતા. શહેરને 1000 ક્વિન્ટલ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. રામલલ્લાએ આજે સોના અને રેશમના દોરાથી ભરતકામ કરેલા પીતાંબર વસ્ત્ર પહેર્યા હતા. PM મોદીએ કહ્યું, ધ્વજ સત્યમેવ જયતે ના નારાને જગાડશે, જેનો અર્થ છે કે સત્યનો વિજય, અસત્યનો નહીં. આ ધ્વજ એ વાતનું પ્રતીક હશે કે સત્ય બ્રહ્મનું સ્વરૂપ છે. આજે સવારે પીએમ Ayodhya પહોંચ્યા હતા. મોદીએ સાકેત કોલેજથી રામ જન્મભૂમિ સુધી 1.5 કિલોમીટરનો રોડ શો કર્યો હતો. રોડ શોમાં વિવિધ જગ્યાએ તેમનું મહિલાઓ સ્વાગત કરી રહી છે. બપોરે 12:30 વાગ્યે અભિજીત મુહૂર્તમાં મોદી ધ્વજા ફરકાવી. તેમના બટન દબાવતા જ 2 કિલોની કેસરિયા ધ્વજા 161 ફૂટ ઊંચા શિખર પર ફરકવા લાગી. આ સાથે જ રામ મંદિર પૂર્ણ થયું. કાર્યક્રમમાં લગભગ 7000 લોકો હાજર રહ્યા. મંદિર પર લાગેલી ધર્મધ્વજા ભયાનક તોફાનમાં પણ સુરક્ષિત રહેશે અને હવા બદલાતા ગૂંચાયા વગર પલટાઈ જશે. એના દંડ પર 21 કિલો સોનું મઢવામાં આવ્યું છે. ધ્વજા 4 કિલોમીટર દૂરથી દેખાશે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 25 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.